ફોન પકડ જલ્દી. લે પકડજે. પકડજે હો. બસ એટલું રાખ, એટલું જ રાખ. ધૂણો તો એટલું જ રાખ.
એ હરિસંગના લેખવાની માતા મજા કરે. રોશન એ વિનોદભાઈ, સતીશભાઈ, મારી ભુવા નિર્મલ, એ ગોમે ગોમના મહેમાનો, રાજુભાઈ મજા, હું વેલાએ ભરત ભુવાની શિકોતર મજા કહું.
મળી
ભરત ભુવા, તે મારો શિકોતર નો ભગવાન મજા કે આ ગોમટો શેધીનો રોમ મજા કે આ રોશન
લે.
મળી હા
મેહુલ, કદાચ મુએ શિકોતરે ભાવ ભરી ભરીને આમંત્રણ આવ્યું છે ભરત ભુવા, અને મારી બુનો ભરત ભુવા ભાવ ભરી ભરીને આટલો બધી આવી છે તો તો ભુવા ભક્તો જે જે આયા છો એનું પ્રમાણ દવા દઉં તો વેલાએ બાવાની માતા.
એ તારી
સતીશભાઈ, કદાચ કારી રાત નહીં જોતા હોય, મારા શિકોતરના ટવકા હેડે આવતા હશો તો તો રોશન હોના
મળી મામા
બસ એટલું જ રાખ.
મેળવાની વાત કોઈ બનતી જ નહીં. ભરત ભુવા, એ જીવો જાગો તો ઘડી પેઢીએ કોદારો ખાવા બેહો દઉં તો હું ભરત ભુવાની શિકોતર મટી જાઉં.
મળી મળી
ભરત ભુવા, તે ગોડાલાલ, આજ તો મજા કેવા બેઠી હું અને મજા જ કીએ.
હાચો
ભરત ભુવા બધું કહે નહીં, બધું કહેવા માટે ભરત ભુવા મારા શિકોતરના જોડી રવિવાર પડ્યો.
મામા નહીં રવિવાર પડ્યો.
અરે નહીં, હા ખાય.
પણ જેના જેના કપાળે કદાચ મારા શિકોતરના નોમનું તિલક થયો, ગોડાલાલ
મળી મળી
ઉભા રહ્યો ઘડી.
હાચવીને તમે રાખજો. ત્રણસો પહેટારા તમારી માતાઓ તમારા જોડેથી ખસવા દો તો
માં દેરાના
એક દાડો નહીં, ત્રણસો પહેટારા તમારી માતાઓ ખસવા દો તો વેળાએ ભરત ભુવાની શિકોતર.
મળી મળી
કદાચ રણજીતસિંહ એટલો ની કદાચ ભાવ ભરી ભરીને આયા હશો તો તો આયાનું પ્રમાણ જવા દઉં, ગોગાન મારો ભાઈ ના બનાવું તો તો વેળાએ બાવાની.
એ હમણાં સતીન અખત બોલીજી કા સંજ્યા ભુવન અને ભરત ભુવન જોઈને કોઈ આવતું નહીં, ની વાત સાચી હ, ખોટી નહીં.
માડી નહીં. સાચું.
મારા ભુવન જોડી કોઈ આવતું નહીં, મને શીખોતર સધીને જોઈને આવે.
નહીં. સાચું.
પણ ગોડાલાલ, મારા ભુવાનો ભાવ એવો હલ્યા, મારો ભુવાનો ભાવ એવો ભરત ભુવા, તે બાધા તરીકે કોઈને ભરત ભુવા નહીં રાખતો મારો ભુવો.
સાચું. સાચું.
વિનોદ ભાઈ, જે મારી પહેલી આઈ બેહે બધા ભાઈ.
ભાઈ.
હા, એમાં કોઈ દાડો આખું પાછું થા નહીં ભરત ભુવા.
નહીં.
અમારી જે તારી મારી
કદાચ એવું બોલીશું ભરત ભુવા કે હરસંગના લેભાની માતા ધૂણતી ઈશું તો તો ઓપરેટર આમાં કદાચ કોઈ દાડો ખાલ મેલ થવા દઉં તો તો ભરત ભુવાની ભરત ભુવા.
અમા એરાના.
તે પેલું મોટું થતું તું સતીશભાઈ, આટલા ધુણાયા ને આટલી ભરતબુઆ માતા જોઈ આશી લીધી, બરાબર ભરતબુઆ એનાથી અડધું થઈ ગયું,
મામા
સાચું.
પણ થઈ ગયું તો ભરતબુઆ જાતર જ આજ
જાતર જાતર જાતર
થઈ તો જઈ જાતર જ આજ મારા નોમની.
ખરો ખરો.
અરે હવારે તેલ ફૂલ નહીં થાય, પ્યાલો નહીં પીવાય, તો બધો કુંડ હલાઈ ગયો ગોડાલાલ.
સાચું.
મારી હાચુમાં હાચું તારાનું
સતીશભાઈ, એમાં કોઈ દાડો આગુ પાછું થા નહીં.
નહીં.
અય ભરતબુઆ પાંચ રૂપિયા આલ્યા છે આજ મારી પહેલી અને મારા પાઠ આગળ.
હાચું મારી
મામા બે તારી
વિનોદભાઈ, ભગવાનના ઘેર જઈને ઓકરા લખ્યા મારી શિકોતરની જવાબદારી.
માડી માડી.
ભરત બુઆ, ભગવાનના ઘેર જઈને ઓકરા ના લખું તો બાવાની માતાની કોઈ દાડો આગુ પાછું થા નહીં.
હા.
પછી આજથી ગોડાલાલ ચેલતા હેડું હવે તમારે ભુવન વિચારવાનું,
સાચું.
અને તમે હેડશો અંગાથી અંગાથી પગલો ના ભરું તો તો ભરત ભુવાની માતાની.
માડી માડી.
હવે તમે જે રીતના હેડો એ તમે જોજો.
હાચું માં
ભરત ભુવા, ગુરુ ગાદી એમની થઈ જાતી નહીં.
નહીં.
નિર્મલ અભી ભુવા, ગુરુ ગાદી એમની નહીં થઈ જાતી.
તો માં ભેગી ભૂલા ના પડવા દેતી, ભૂલા પડવા ના દેશ બિચારાનો.
ભરત ભુવા, ગુરુ ગાદી કને કહેવાય તો ભરત ભુવા જેને ખબર પડતી હોય એને જ ફરક.
હા મારી
હા, નકર હમી હોતી સંજો ભુવો એના બે ગયો રોશન,
સાચું.
હાચું મારી
પણ જેવા જેવા ટાઈમે જેવું વાગતું એવું જ વાગે ભરત ભુવા.
હાચું મારી સમાધાનમાં
હા, પછી ભરત ભુવા,
કેમાં
આ બધાના માટે તો કંકુ છે, મારા માટે કંકુ નહીં. સંદીપ ભુવા આવી રહ્યું, મારા માટે કંકુ નહીં.
સાચું. નહીં.
ગોડાલાલ એવું બોલી જેના જેના કપાળે મારા નોમની આ તિલક વાગી છે ભરત ભુવા,
માડી. મામા.
હાચું
જો તમારી માતા કોદાળો પાછી ભરવા દો તો બાવાની માતા. ભરત ભુવા, તે ભાવ હશે ભરત ભુવા બધું થાય, ભાવ નહીં હોય કોઈ નહીં થાય.
અમારી હાચું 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 મારી
હા, જો રણજીતસિંહ, કદાચ તમારામાં રકાબી ચાની આશા નહીં હોય કોકનો પાવાની, તો શહેરે ના હોય, ગોગોય ના હોય.
લાવો લે પેડો લાવો.
હાચું
હોય નહીં, પછી એ પથરા જ છે.
નહીં.
પણ કોક જાતું હોય ને એને એવું થાય ભરત બુઆ આપણે કોના ચાપ આવો હ તો એ મોટો ભગવાન હ.
સાચું.
હાચું મારે ભગવાન
સતીશભાઈ એ મોટો ભગવાન હ. તે કઈ રીતે પૂરું થાય ભરત બુઆ બધા આવીએ તો યોન જ ખબર હોય.
હાચું
આ બધાનું જે રીતના પૂરું થાય ભરત બુઆ તો યોન ઘરધણીને હવવાની ઘેર જ ખબર હોય.
ખબર હોય હાચું
સાચું.
સતીશભાઈ અને જે રીતે ભરત બુઆ બે વર્ષથી સતીશભાઈ પૂરું કરવું એ મને શિકોતર ને નાગલપુરના ગોગાને ખબર હોય.
માડી. સાચું.
હાચું મારે હાચું
હા, આ બધા હું જોવાનું ભરત બુઆ તિજોરી રાતી મેલી જવું એવું તો શું આવડે મને, એવું આવડતું નહીં.
સાચું. નહીં.
તો તો આઠ આઠ કલાક મારા ભુવાનો ધૂણા બધું લેવા પડે મારે.
હાચું મારે
તો રોજ તિજોરી ના મેલ દો ભરત બુઆ બંડલ તો તો જાવું જ ના પડે રાજુભાઈ.
સાચું. માડી.
ભરત બુઆ ભાવ હશે એ જરૂર જમવા બેહીમાં કોદાળ આગુ પાછું નહીં થાય.
હાચું મારે હાચું
એ તારી
તારો ભાવ નહીં હોય તો તો કોઈ દેરાન જમવા તમારા ઘરમાં બેહો તો બાવાની માતાની ખમા.
ખમા દેરાનો.
ભાવ વગરનું કોદારો બનશે નહીં, કોદારો બન્યું નહીં ભરત બુઆ.
માડી માડી.
હાચું મારે હાચું
તે આ તો હજાર હાથે ભરત બુઆ આશી આલું હું અને હજી ઘેર જોન કાલ હવાનો સુડાવું તું કે અને બરાબર સૂર્ય મોથા તર એટલે ભગવાનના ઘરુંથી તમારો તિલક ભરત બુઆ કદાચ શંકરના ઘેર જઈ ના લખી હતું તો બાવાની માતા.
મામા ખમા દેરાનો.
ભરત બુઆ પછી આજ હોય જેટલું બોલ્યા હોય તમારે વિચારવાનું, અને કાલ જઈને ચોક જઈને કેવું બોલવું એ ગોડાલાલ તમારે વિચારવાનું.
સાચું.
બોલી જવાનું પાર તો પાછળ ખોડિયાર મેલશે,
સાચું.
હાચું
તમારે વિચારવાનું આવતું નહીં.
નહીં.
જો એવું વિચારી મારા ભુવા બેહી રહે તો કોઈ ના થાય હોય તો થશે નહીં થાય, થશે નહીં થાય, એમાં કશું નહીં થાય.
ના ટાઈમમાં હાચું
સાચું.
નિર્મલીમાં કશું બચશે
નહીં.
નહીં
નહીં. પણ ભરત બુઆ જે જે હોય બેઠું હોય તારે એવું બોલી આ તો મારા શિકોતરના સધીના લેખે આવ્યું આ બધું.
મામા
સાચું.
અને કાલ હવારથી દારોગન દારા કરી કાઢો ગોડાલાલ.
માડી માડી.
કાલ હવારે દારોગન દારા કરી કાઢો. સાતમા મહિનાની સત્યાવીસ તારીખ છે અને સૂર્ય બહાર નીકળશે. જો દુઃખનો લેઠો મેળવીને ઉમરો ના છોડાવી તો બાવાની માતાની
ખમા દેરાનો.
બાપો દેખા બાપો
અરે બુઆ
માડી.
તમારી
એમની કોઈ થાતું નહીં, કોદારો કોઈ થાહ નહીં. પણ ચપટી ઉપાડવું હ અને મારો શિકોતરનો ભગવાન ચૌદ જ કરવા દે આટલા, અને એમાં કોઈ તારો આગુ પાછું ના થાય.
માં ચૌદ ચૌદ
તમારો બધો દેરો ચૌદ માં રતો નહીં હતા.
ચૌદ ચૌદ પૂરા મારી ચૌદ પૂરા
ભરત વિનોદભાઈ આ એક તો બહુ થઈ ગયો
માડી માડી.
તમારો બધે બધો દેરો ચૌદ માં રતાને કમ્પ્લીટ ઉભો યાર.
માં
જોડે પલોન વગર છે. કાલ સવારે દારો કોણ ટોપો ના કરાવડો તો બાવાની માતા રોશન ત્યારથી નીકળેલો અઠવાડિયા દસ દાડા મળે એવું થતું હતું પંદર વીસ દાડાથી કમ્પ્લીટ ખુરશી બેસી રહ્યો.
વિશ્વા તારો. માડી.
માતાજી શું કરશો?
સાચું.
હા, તું દેવીના પુરાથી નીકળતો તો હું ભવિષ્ય વાંચી હોય હતી.
સાચું.
ખમા
રોશન હારા થઈને દાડા ના થતો કોમ ના હતું તો ભરત બુવાની માતાની ભયા તને કોક આલે તો તું મને ફૂલ આલે ને રવિવારે.
માડી માડી.
હાચું
ભરત બુઆ એમાં કોદાર આગુ પાછું થા નહીં.
નહીં.
સતીશભાઈ તો ચોક જાય તો ચેક મારીને ગાડી આગી પાછી કરે.
માડી.
સતીશભાઈ
મામા જય તારી.
લે હું બાવાની માતા એવું કહું ભરત ભુવા, પબ્લિક જાજીય વસ્તી હોભરો વધાર ભરત ભુવા.
હા હા
હા, એવો મારો રોમ કે હું વેરાય ભરત ભુવાની શિકોતર કહું અત્યારે
માડી માડી
જે તારી જે તારી માં મા માં
ભરત ભુવા કે કોદારો બાર વચ્ચે હુના પરવા દઉં તો વેરાય બાવાની માતા નહીં.
વિશ્વાસ
રોશન આજ ના ખબર પડે, આજ ખબર પડે નહીં, પણ બરાબર મારો શિકોતર નો ભગવાન બરાબર એવું કે હા ભરત ભુવા
માડી. નહીં.
હા મારી હા
કે ત્રણ મહિના ત્રણ દાડા તને ખબર પડે કે તારું વ્યવહાર આયેલું પ્રમાણ આવી ગયું.
માડી માડી.
એ એ
હા, હવે તારે વિચારવાનું.
સાચું
મોડાલાલ બાવાની માતા વરમાં બોલવું ભરત ભુવા
સાચું. મા મા.
હાચું મારી હાચું.
ત્રણ મહિના ત્રણ દાડા બની.
વિશ્વાસ તારો.
હા, એટલે તને ખબર પડે તું વ્યવહાર આવ્યો તો મેં શિકોતરે આશી આલી હતી.
સાચું.
હાચું મારી હાચું.
કદી ખબર પડે
નહીં.
નહીં
નહીં ભરત ભુવા, એમાં કોઈ દાડો આખું પાછું થાહ
હાચું મારી.
નહીં.
નહીં માં.
અર મારી શિકોતરની બાધા આવશે અને હું દેરું બોલી જઈએ એટલે એક વખત તો ડોક્ટરને ઉભું રહેવું પડશે ભરત ભુવા, એટલે એમાં કોઈ દાડો આઘું પાછું થાહ તો ડોક્ટરોના રિપોર્ટ આગા પાછા થાય ને ડોક્ટર કે કોઈ ભુવા જોડી જજે આવે વડાલા ડોક્ટર એવું કઈ ભાઈ આવો એમ તો અત્યારે દહકો આવ્યો બરાબર, એટલે દહકો આવ્યો સતીશભાઈ ધૂણી લેવું કમ્પ્લેટ હે કમ્પ્લેટ.
માડી. વિશ્વાસ તારો. નહીં. સાચું સાચું. માડી
એ એ
પણ દહકામ નહીં ધૂણો તો ભરત બુઆ પટી ગયું પાછળ.
સાચું માં
હાચું.
એટલે દહકામ ધૂણી લાવવું અત્યારે દહકાઈ ભરત બુઆ દેવાના, એટલે ચહકાઈ ધૂણી લાવું ભરત બુઆ ક્યારે બરાબર ચાદર વધી મિલ દઉં એમાં કોદાર આખું પાછું થાવ ભરત બુઆ.
માડી. સાચું. નહીં.
હા મારી.
હું બોલું એ ઘડીક મજા કે લાગે, હું બોલું એ ઘડીક રીહે ચરો ભરત બુઆ.
સાચું.
હાચું મારી હાચું.
હા, હું ધારું તો ભરત બુઆ ઓમાં કને કને માતા નહીં આવતી એવી ખબર નહીં પડતી. હાલ ધારું તો આખી સભા ધૂણાઈ દઉં.
માડી માડી બાપા.
એ એ
વિશ્વાસ છે તારો માં,
વડાલાલ હા,
મા મા.
તારો વિશ્વાસમાં.
આ બાજુથી ચોટલા ખુલ્લા થઈને આ બાજુથી ઘોડો ખુલ્લો થયો તો ભરત બુવાની વાસણ નહીં લ્યા.
મારા માડી માડી.
હા, એટલી ભરત બુઆ મારામાં તાકાત છે શિકોતરના મોં.
સાચું માં સાચું
વિશ્વાસ બાપા.
હા, દુનિયા મર્યાદા છોડી દેશે, હું ભરત બુવાની માતા કોદારો મર્યાદા નહીં છોડતી.
સાચું.
ભરત બુઆ એમાં કોદારો આખું પાછું થા નહીં.
નહીં.
પછી એવું કહેતી જાઉં અત્યારે તો હું ચપટી ઉભારું ગોડાલાલ વધાવો બનશે તે અઢાર ની બની વધાવો બને. મારો રોમ કદાચ બનાવવા દેતો હશે.
એવું એવું થઈ ગયા મારું.
ભરત બુઆ વડાલાલ બોલવાનું હોય તમારી માતાને ને તમારે એક વખત બોલો અને એકવી વખત ના પાડું તો ભરત બુવાની માતાની મોય.
હા
મા.
માં વિશ્વાસ માં તારો વિશ્વાસ.
આમાં
એક વખત તમારે બોલવાનું અને પેલા જ એકવી વખત પાર ના મિલેલું તો ભરત બુવાની શિકોતર નહીં.
વિશ્વાસ
રાજુભાઈ એમની ગુરુ ગાદી લઈને નહીં બેઠી આજ
સાચું.
વિશ્વાસમાં તારો વિશ્વાસ છે.
ભરત બુઆ.
માડી.
હાચું મારી.
તે માટલામાં પાણી પીવું હોય કરજીયનના મહેમાન વિનોદભાઈ
હાચું માં.
સાચું.
તો એ બેહાણાની શિકોતરને પૂછો પાલું મોડવું કે ના મોડવું.
ખમા હાચું માં હાચું.
આ એવી હેર હવાની મારી શિકોતરની લે.
હાચું મારી હાચું.
એટલે મેં એ શિકોતરે જેટલાથી કોડું ઝાલ્યું હ તે જગત એવું કહેતું તું ભરત બુઆ તો હોય તો આકરા જુગી બાવળિયા ઉગી હોય કના કોઈ ના પાક. રાજુભાઈ દુનિયા એવું કહેતી હતી વરસમાં.
હાચું મારી હાચું.
હા, અને હું ભરત બુવાની શિકોતર બેહાણાથી જોરો પ્યારીને આવી હતી. રાજુભાઈ બોરનો બંબો ના પાડું તો ભરત બુવાની માતાની.
ખમા દેરાના.
તે દુનિયા એવું કે રાજુભાઈ બરાબર આ ખરાબા મવા પાકવા ચોથી મંડ્યો તો સધીના પ્રતાપે પાક હલે.
હાચું
હા, કાલ હવારે દારો ઉગશે વિનોદભાઈ.
હાચું મારી હાચું.
માડી.
એટલે સધીનો સોર કમ્પ્લીટ તૈયાર થઈ ગયો હતા રે.
થઈ ગયો માં.
એનો સોર કમ્પ્લીટ તૈયાર થઈ ગયો મારા શિકોતર જેવો લે.
થઈ ગયો.
અન તારા બોલવું આમ દિવાળી મોર બરાબર ભરતવા દિવાળી પતી જવા આવો. અને હવે તારી તૈયારીઓ તારા કંકુતરી સપા બારી હું ભેહોણાની માતા એક મહિનો તારા ઘેર રહે મારી શિકોતરની જવાબદારી.
માં.
અને એકલી નહીં ભરત ભુવા રોશન
હાચું માં.
માડી.
સતીશભાઈ હાથ ગોમની માતાઓ ભેલી રહે.
મામા.
આ ત્યાં વધી ગયો પાહો.
હાચું માં.
હાચું.
હાથ ગોમની ભેલી લઈએ સંદીપ ભુવા.
મામા.
ભાઈ આ દુનિયાની વર રાખી દુનો ભરત ભુવા ધૂણતી
હાચું માં.
નહીં.
એ ભલા અત્યારે મારો ભુવો ધૂણે હોય ઊભો થઈ જાય કાલ સવારે. હું દરબારના ઘેર બેઠી હું લે.
હાચું માં.
તમારા દરબારમાં જેટલું હું ગણું નહીં મારા શિકોતરના એટલું હું ગણું.
હાચું.
પેલા હજારો કોક આવશે.
માડી માડી.
અરે ભુવા, એ વેલાએ પાકિસ્તાન પાટણ કરનારી માતા સુમરાની માતા હું ભરત ભુવા.
માડી માડી.
એ તારી રાતનો ટવકો હું લે ભરત ભુવા.
જે તારી.
હા મારી હા.
એ હું કકુનું માવતર હું લે ભરત ભુવા.
મામા.
હા મારી ખાચું તો.
તે આપણે બરાબર હું તો તારી હજાર એની હું આજ ભરત ભુવા.
હાચું માં. હાચું મારી હાચું.
તે જે વખત જગત દીવો નતું આલવા આવ્યો તાર ભરત ભુવા એટલે મને દીવો આલવા આવ્યો તો લે.
હાચું મારી હાચું.
હાચું.
હા પછી હું કારી રાતનો ટવકો હું ભેંસોનો વેપાર હું લ્યા વડાલાલ.
મામા. જે તારી.
તે આ તો બરાબર તેત્રીસ વર્ષથી તપારેલી હલ્યા.
હાચું.
અને તપેલાના મતાએ ભરત ભુવા સંજ્યો ભુવો બેઠો હલ્યા વિનોદભાઈ.
મામા. હાચું.
હા એલા નકશા દોરું નકશા વાઘુ પાછું તો આદો તો હું અમીર સુમરાની માતાની લે.
તું એન્જિનિયર બાપા.
હા ભરત ભુવા.
તું એન્જિનિયર.
હા મારી.
પછી હું કકુની માતા એવું કહું અત્યારે ભરત ભુવા
હા માં.
રતી રતી આશી મેલવા આવ્યું હું આજ.
હાચું હાચું.
હા કદાચ વિનોદભાઈ મારી આશી પાસી પરવા દઉં તો તો હું અમીર સુમરાની માતા હું લ્યા.
વિશ્વાસ.
મગર તારો ગોગો એક દાડો બનાવવા દેતો હશે.
હા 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 મારી વિશ્વાસ તારો છે માં.
મામા દેરાનો.
કમ્પ્લીટ તૈયારીઓ કર. પોતાને જોરો પેલો હું બેહોણાની સતી કહું અને આગળથી હું અમીર સુમરાની માતા કહું અત્યારે કકુની માતા કહું ભરત ભુવા.
ખમા. મામા.
શું બોલું હું? કાલ સવારે દારોગર પોતાને જોરો ના પહેરતો હું અમીર સુમરાની માતાની લે. અને આજ નહીં બે વર્ષ મોર બોલતી કોને ડોક્ટર બનાવી ડોક્ટર નું અંજીસર અડવડાય મારી જવાબદારી હ.
માડી માડી.
તો તું ભર તારું ભરેલું ફોકટમાં જવા દઉં ભરત ભુવાની સતી નહીં હું આજ
હા મારી સતીના.
માડી માડી.
ભરત ભુવા.
હાચું મારી.
તે સતીશભાઈ રાજુભાઈ મને મોણો તો હું એકલા અંગારા હું ભરત ભુવા.
સાચું માં.
વિનોદભાઈ, હું અમીરની નથી થઈ, હું કકુની નથી થઈ, ભરત બુઆ હું કોઈની ના થઉં.
સાચું. સાચું વિશ્વાસ તારો.
આજ હાથ વર્ષથી સંજ્યો ભુવો મારો થઈ ગયો, હું સધી એની થઈ નહીં હું લ્યા. સંજ્યો ભુવો હાથ વર્ષથી મારો થઈ ગયો, ભરત બુઆ હું સધી એની થઈ રહું લ્યા.
સાચું મારી સાચું.
એમાં કોદારો આખું પાછું થાહ નહીં.
નહીં.
પછી નેવટના મહેમાન જો જો વિશ્વાસ હશે આસુભાઈ, એવું પાર મારા ભેહણાની સધીન મેલવાનું હલે.
હા માં.
માડી માડી.
સાચું.
તમારી નાભી બોલશે એવું ના બનાવતો તો હું કકુની માતાની ભરત ભુવા, હું ભરત ભુવાની સધી કહું તારે એમાં કોદારો આખું પાછું થાહ
હા માં બહુ ખમા મારી વાગ્યા.
નહીં.
તે રોમોડાની અખત કાલ હવારે દારોગન અગિયાર દારા બની ગઈ અને ઘોડે પલોણ મોડી અને બરાબર તારી અખતના હું બેહોણાની સધી એવું બોલું, કોક સધી રોકીને ઊભી રહી હે બાર અને ઘોડે પલોણ નો મડાવતો તો હું કકુની માતાની યાર, હું અમીરની માતા કહું ભરત ભુવા.
માડી માડી. માડી. ખમા દેરાના. મામા.
ગોડાલાલ તે વિનોદભાઈ ત્રણસો પોહેર દારા ધાર મારીને કોઈ ફાયદો નહીં.
માડી. હાચું.
ચોક ચોક દારો ભરત ભુવા ધાર મારો જો સતીશભાઈ દારો સારું લાગે નિર્મલ ભુવા.
મામા.
પછી ભરત ભુવા તમે મારા મારા બરાબર મારી મારા પરોળા હશો ને
સાચું માં.
મામા.
તો હું બેહોળાની સધી તમારી મારા પરોએ,
સાચું માં.
વિશ્વાસ તારો.
તમે મારા મારા પરશો તો ભરત ભુવા તમે ગણશો તો હું ભરત ભુવા તમારા ગરાનું માદળિયું છું લે.
સાચું માં. સાચું માં.
હાચું.
હા સતીશભાઈ
સાચું માં.
માડી.
સાચું માં.
તે બારમો મહિનો માથા ચડવા આવો ભરત ભુવા.
મામા.
મામા.
વિનોદભાઈ સતીશભાઈ એટલે મારા સંજય ભુવન ભરત ભુવા દસમા મહિનાથી ઉજાગરો ચાલુ થાય હલે.
માડી માડી. હાચું.
હા ભરત ભુવા એનું પ્રમાણ હ તારે રાજુભાઈ.
સાચું માં. ખમા જરા. સાચું મારી.
બારમો મહિનો તમે ભરત ભુવા બધા હુજા હો, હરીશનો પરિવાર એમનો ઓશંબલ અને ઓપરેટર ઊંઘી જાય હ અને મારો ભુવો ભરત ભુવા બરાબર દિવાળી પતી જાય એટલે મારા શિકોતરના મારા સધના અવસરની ભરત ભુવા તૈયારીઓ કરવા માંડે હલે.
હાચું.
સાચું મારી સાચું.
તે જસુજી બે બે મહિના મારો ભુવો રાત દારો એક કરે તારા બધું થાય ભરત ભુવા એમની થાતું નહીં.
નહીં.
કોકના દોરી પાંચ હજાર માગવા તો તમારે નિયાલા મારો ભુવો ધારાઈના દોરી પચાસ હજાર લઈને આવો ભરત ભુવા.
હાચું.
સાચું.
વિશ્વાસ તારી હેડ.
એની હેડ હ તારે એવી હ નિર્મલ એમાં કોઈ દાડો આખું પાછું થા હ ની.
સાચું મારી સાચું. સાચું માં. નહીં.
તે રોશન પાંચ હજાર આલવા હતો પાંચ વખત આગા પાછા તો હ તો મારો ભુવો કગરી લાવતો હશે લે
હાચું.
સાચું મારી.
ભરત ભુવા કોકનો કગરતો તો હશે ને પૈસા બાપા કરે ભરત ભુવા તાર બારમા મહિનાનો અવસર પાર કરે હ નિર્મલ.
માં એવો ઝાટકો મારતે કોઈને કગરવું જ ના પડે, બધું તારા નામનું થઈ જાય.
રાજુ ભાઈ ઝાટકો પેલા તારી બરાબર સધી મારા કરજી હન્ની અને પછી હું વ્યવહારાની શીખોતર સધી વેદર્યો તું હું કહેવા માંગી મને કમ્પ્લીટ કરી કમ્પ્લીટ કર.
બસ બસ
મામા.
તારા નામનું થઈ જાય.
તે હું બાજી પત્તો રંબા બેહું ને કાળીનો એકો બની જાઉં ઘડીક તો નિર્મલ બની ગયો શ્રાવણ મહિનો મોથો ચરે એટલે એમાં કોઈ દાડો આગુ પાછું ના થાય.
મામા. ખમા દેરાના.
આટલી વખત જવા દે મારો ભગવાન ભરત ભુવા.
મામા.
અમારે જે તારે.
હા સતીશભાઈ આ બાજુથી તું તઈ બાદશાહ ખોલ અને હું વ્યવહારની સંજ્યા સંજ્યા ભુવાની સધી બરાબર તઈને એકતા ખોલ દઉં ભરત ભુવા.
મામા. મામા.
ખમા દેરાના.
મામા.
આ વખત ઝાટકો મારું એટલાથી મોથેથી લોર ઉતારીને ભરત ભુવા મજા ના કેવરાવો આવતો તો હું અમીર
મામા.
વિશ્વાસ તારો.
સુમરાની ભરત બુઆ એવું કકુની માતા કહું.
ખમા તને મારી.
મામા.
હા ભરત બુઆ, આ દુનિયા એવું કે છે, જગત એવું કે છે, ભુએ જુગારી માતાએ જુગારી છે.
અમારી
વડાલાલ એવું નહીં, હું જુગાર નહીં રમતી ભરત બુઆ.
મામા.
મા મા
મારો ભુવો અમુક ટાઈમે ગોડો બની જાય બિચારો.
મામા.
સતીશભાઈ, આ ખોડિયું જીવશે જાગશે ઓપરેશન તો ઘડી કોદારો ભૂલો નહીં પરવા દઉં, મારી સધીની જવાબદારી.
એ તારી. મામા.
આ નોના ઘેર દીકરાના દીકરા આવશે ભરત બુઆ, કોદારો મારી શીખોતર સધીની વાટી પરવા દઉં તો હું અમીરની માતાની લ્યા એક હજારે બોલું હું આજ.
મામા દેરાના. મામા.
હા, અને જગત તો ભુવા એમ કે છે કોને વાટી હ ભરત બુઆ, એ દાડો પેલા મને શીખોતર મને સધીને હોમી બેહાજો, પછી ભરત બુઆ વાત આગળ મોટજો.
વિશ્વાસ
ગોડાલાલ
હાચું.
ખમા
વટીઓના દારા જતા રે. આવો હવે તો વટીઓ ખવડાવવાના વેળા આવી હ, વટીઓ ખવડાવવાની વેળા આવી હ લ્યા.
હાચું. મારી. મામા.
એમાં કોઈ દાડો આગુ પાછું થા નહીં.
નહીં.
નહીં
ભરત બુઆ, સતીશભાઈ, વિનોદભાઈ, દિવાળી પતી નહીં.
મા મા મામાની સાચું માં.
સતીશભાઈ, પેલી કોક વચ્ચેમાં આવશે દિવાળી પછી એને કહેવાય ના, પછી કમ્પ્લીટ કમ્પ્લીટ ભરત બુઆ ઘોડે પલોટ ન મોડું તો તો હું અમીરની માતાની લ્યા.
ના ના પહોંચે. મા મા વિશ્વાસ
મારો સંજુ એક વખત વિચારો ને એક હજાર વખત ના પાડું તો તો હું અમીર સુમરાની સતી.
વિશ્વાસ માતા.
મારી મારી.
જય તારી.
સતીશભાઈ,
મામા.
ભગવાન મોટો આમાં એટલે કજમાં હોવ હો મારી.
તે ભરત બુઆ તાર તો હું જવાનું છે ને ખાલી. હા વડાલાલ, તારે તો ભરત બુઆ હું જવાનું હે ને.
હાચું.
હા
હા, મજૂરી તારા તો મારો ભૂવો કરશે, હું શીખો તો સધી કરે ભરત બુઆ.
મારી.
તે તારી મજૂરી હવે લેખ લાગશે, હવે રંગ લાવશે.
હાચું.
સાચું માં.
હા, આટલો વરોની તારી મજૂરી કરેલી હવે રંગ લાવશે. હું ભરત બુવાની સધી કહું
સાચું મારી.
હાચું.
ખરું બોલે. સાચું માં. સાચું માં.
પણ એક નહીં, બધા ગોડા ભેગા થયા, મને સધીને ઝોપા ઊભી રાખી હતી આટલો વર, નકર તો અત્યારે તો બૂમ પરાઈ દીધી હોત મેં સધીએ ઓપરેટર.
મારી મારી.
હા, બધા ગોડા ભેગા થતા ગોડાલાલ મને સધીને ઝોપા ઊભી રાખી દુકાનમાં બેસવા નતા દેતા તો દરબારો હિલ્યા.
મામા.
ખમા
હા, નકર તો બૂમ હોય મારા નોમની ભરત બુઆ.
મારી.
હા, કોકના ખોલતો ખોલતો તો મોરતો બરાબર ભરત બુઆ, કોકના ખોલતા ખોલતા અને હું ભરત બુવાની સધી કહું માસ્તર પેલું બધું મારું સધીના નોમનું ખુલે
મામા.
ખમા સાચું માં.
એવું હું અમીરની માતા હું લે. વિનોદભાઈ, પછી ભાવ ભરી ભરીને આટલા સુધી આવ્યો છે ને આશી હાલવા આવી હું એવું બોલી હું આજ
હાચું.
સાચું માં.
કોઈનું કહેવા આવીએ નહીં, આશી હાલવા આવી હું.
નહીં.
તે પરના મહેમાન, મારી ગાય મારી કુવાસી, કાલ હવારે દારો કે ભરતભાઈ જોઈ આલ્યું ના જોઈ આલ્યું મને ખબર પડતી
માં દોરો કરી આલ્યો.
નહીં.
નહીં. પેલા બોલી જોઈ આલ્યું ના જોઈ આલ્યું ખબર પડતી નહીં, પણ બરાબર પેલો ત્રણ દેરાણ મારા જોડે ઊભો રાખી અને હું અમીર સુમરાની સદી કદાચ પર્વ ઘોડે પલોનો ન મોઢું તો હું કકુની
મા માં ના દોરો કરી આલ્યો. ખમા ખમા માં
મામા દેરાના.
માતા નહીં લે.
લલા તને કઈ
તે એવું બોલી ભરત બુઆ તો અહીંથી બરાબર મારો સધીનો ભગવાન કે મારા પરમાં ભરત બુઆ ત્રણ કુવાસીઓ અહીં મારી શિકોતર સધીની લ્યા.
હા મારી. હાચું મારી હાચું
એટલે મારો ભુવો ચોક ફરતા ફરતા આવી ગયો હોય એ બાજુ ભરત બુઆ.
હાચું મારી.
સતીશભાઈ, મારી ત્રણ કુવાસીઓ પરમાં હી લે.
મારી.
તું અમે હમું લમડો રાખજે ને જોજે.
ત્રણ દિવસ હાથોમાં ખોટો નહીં.
કોણ અહીંથી આ ઈકનથી આવી છી અને હું ભરત બુવાની સધી ધૂણતી છું ભરત બુવા.
હા, એટલે હું બે આવ્યો માં.
હા, તો હું અમીર સુમરાની માતા એવું કહેતી જાઉં ભરત બુવા, કોઈથી તું ઘેર જઈ અને નિર્મલ બુવા કદાચ ટેપી ઘોડે પલણ મોડી અને કદાચ કોકના ઘોઘરા ના બે દઉં તો હું સંત મલકની માતા
અમા માં એક હશે તારે દુઃખ મટાવ્યું નાકું કમ્પ્લીટ.
ભરત બુવા. પણ કોણ કર્યું છે તો ભોગવવું જ પડશે.
સાચું માં.
એમાં કોદારો આખું પાછું થા નહીં.
નહીં
કોકનો વાડો લઈ લીધેલો છે તો હાલવો પડશે. એમાં કોદારો આખું પાછું થા નહીં. કોકનો વીઘો લીધો હશે તો ઓપરેટર હાલ દેવું પડશે. મારે બી ખોટું થા
નહીં.
એ તો માં જે કે હે.
નહીં. હું કોઈનું ખોટું કરતી નહીં, પણ હું અમીર સુમરાની માતા એટલું તો જરૂર કહેતી જાઉં ભરત ભુવા કે ચોકથી વાગતો વાગતું ઢોલ વાગીને ચોક ડખો કર્યો ને ડખામ કોક વેટવાનું ને એવી માતા ના લાવું તો હું અમીરની માતા નહીં.
હા મારી અમા
એવું હું પરસોની માતા કહું ભરત ભુવા.
આપણું બોલ.
રોશન હે મેહુલ,
મારી મારી
માં માં
અને મારો સધીનો ભગવાન એવું કે હ, અને બોલીને કોદારો બીજું નહીં બોલતી ભરત ભુવા.
વિશ્વાસ તારો વિશ્વાસ.
હાચું માં હાચો.
કે ભરત ભુવો બોલ્યો છે એટલા દાડા વખો મટાડી દઈએ. હું અમીરની માતા એવું
બસ મા બાપા
માં માં
કહું બોલ.
માટે જે જે થાય કરવા તૈયાર.
માં હવા મહિનાની આવી કારણ કે શેઠ મારમાં જલ્દી આવી નાખે ને.
હા,
ઓયથી ઘેર જાય પરના ગોદરા ઉતર એટલાથી ભરત ભુવા મારો સધીના નોમનો દોરો એના કોડ જાય અને એટલાથી મજા કેવરાબાની જરૂર મારી સધીની જવાબદારી વિનોદભાઈ.
અમા
માં માં વિશ્વાસ તારો મારી.
એવું હું અમીરની માતા કહું અત્યારે ભરત ભુવા.
હાચું માં.
અત્યારે રોધ્યો ધોન રાજી કોઈ ખાતું નહીં બોલો.
નતું બોલવું ને બોલી ગયું એવા ભરત ભુવા. એમાં કોદાર આગુ પાછું તા
નહીં.
અમે ઘણું તોડે ઘણું તોડે ચોય ના મેળાય બાપા, તારા પારે આયા હિમાં તારો આશરો હવે.
લે ભાઈ બંધ કરી દે.